મારું નામ સલીમ ઇસ્માઇલ વાલેરા. છેલ્લા 6 મહિના, 6થી 8 મહિના જેવું થયું ત્યારે અમે કલેક્ટરમાં, શિક્ષણ અધિકારીમાં એમાં અરજી કરી હતી. શા માટે? કે છોકરાના સર્ટિફિકેટો આપતા નહોતા. એટલે પછી અમે એને પહેલાં એમ કીધું કે ભાઈ, ફી દઈ જાઓ તો અમે તમને સર્ટિફિકેટ દઈ, અને છોકરાને પરીક્ષામાંથી કાઢી નાખ્યો. તેમ છતાં અમે પૈસાનો મેળ કર્યો અને પૈસા દઈને સર્ટિફિકેટ લેતા હતા અમે. તો કે પૈસા દેશો તો કે સર્ટિફિકેટ હું નહીં દઉં. એ કાત્યાની બેન છે એમપીના, એ ચલાવતા હતા. આજે કાર્યવાહીમાં ડીડીઓ સાહેબને એ આવ્યા હતા અને એ આવીને સીલ મારી ગયા આમાં અને સર્ટિફિકેટ અમને એમ કીધું કે તમે પોલીસ સ્ટેશન આવીને લઈ જાય. તો 5-6 વર્ષ.
અને કેટલા વિદ્યાર્થી અહીંયા ભણતા છે આ સ્કૂલમાં?
અત્યારે હાલની તકે છેલ્લે 31 જણાની બાબત હતી, 31 છોકરાની. કારણ કે એમના વાલીએ બધા એવા આ બધું જોયું એટલે વાલી એવા કે હવે આપણા છોકરાનું એવું થશે. હા, બાળ ભવિષ્ય સાથે ચેડા છે અને અમને એનું ટેન્શન વધારે હતું, એટલે પૈસાનો મેળ નહોતો તો ઉછીતા લઈને પૈસા દેવા ગયા અમે કે ભાઈ, પૈસા લઈને તમે સર્ટિફિકેટ આપી દો.